ડિપ્રેશનના કારણે ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ રહી શકે છે. આવતીકાલે આ સિસ્ટમ અરબી સમુદ્રમાં ખસી જશે. અરબી સમુદ્રમાં આ સિસ્ટમ ચક્રવાત બની શકે છે. 100 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. કચ્છના ભાગોમાં 60થી 65 કિલોમીટરની ઝડપ રહેશે, ઝડપે પવન ફૂંકાશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. ગુજરાતના કેટલાક ભાગોમાં 35થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.
જે ચક્રવાત જે છે એ લગભગ ઓગસ્ટ માસમાં જવલ્લે જ બને છે. ચક્રવાત લગભગ ઓક્ટોબર, નવેમ્બર પછી ડિસેમ્બરમાં બનતા હોય છે, પરંતુ આવું 1970માં બનેલું છે, એના પહેલાં એક બે વખત બન્યું છે, એટલે 48 વર્ષ પછી આ એક સિસ્ટમ બની રહી છે. પરંતુ આ સિસ્ટમ જે છે એ ડીપ ડિપ્રેશનમાંથી ચક્રવાત તરફ જઈ રહી છે અને આ ચક્રવાત જે છે મજબૂત થઈ અને લગભગ દરિયામાં ઇમર્સ થશે અને ત્યારબાદ કરાચી તરફ જશે. ખાવડા, નલિયા, નલિયા ખાવડા તરફથી કરાચી પાસે થશે અને કરાચીથી ઓમાન બાજુ ફંટાઈ જશે. પરંતુ આ ચક્રવાતનો લગભગ ઘેરાવો જબરો છે, 500 કિલોમીટર છે, જેના કારણે લગભગ હજુ 2-3 દિવસ તેમાંથી છૂટા પડેલા વાદળો ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં, દક્ષિણ ગુજરાતના ભાગો પણ આવેલા છે. કચ્છમાં અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જામનગર છે, દ્વારકા, દેવભૂમિ દ્વારકા છે અને લગભગ ઓખા છે, તેમજ પોરબંદર છે, આ ભાગોમાં તો વરસાદ થશે. કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને ક્યારેક આ જો વાવાઝોડું કચ્છમાંથી પસાર થતા હોય એ વખતે ફ્લડિંગ કન્ડિશન જેવું થોડું ઘણું થઈ શકવાની શક્યતા રહેશે. પણ આ વાવાઝોડાના કારણે સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તે વખતે તો લગભગ 65થી 70 કિલોમીટર જેવા પવનો ફૂંકાશે અને આંચકાના પવનો ક્યારેક 100 કિલોમીટર જેવા ફૂંકાઈ શકે છે અને 80 કિલોમીટરની ઝડપવાળા છે. એટલે કચ્છમાં બાગાયતી પાકો વધારે છે, તેના કારણે એ બાગાયતી પાકોની કલમો વળી જવાની શક્યતા છે.